દાહોદમાં મનરેગા ગેરરીતિ મામલે અત્યારે છેલ્લા ઘણા દિવસથી ચર્ચાનો વિષય બન્યો છે. રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડના પુત્ર પણ અત્યારે ચર્ચામાં છે. ગેરરીતિ આચરવા બદલ તેની ધરપકડ કરવામાં આવી હતી, ત્યારે તેમનો બીજો પુત્ર ફરાર હતો. જોકે હાલ તેની પણ ધરપકડ કરવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. આપણે નજર કરીએ આજના આ અહેવાલ પર. વાત કરવી છે દાહોદમાં જે મનરેગા હેઠળ 71 કરોડનું જે કૌભાંડ આચરવામાં આવ્યું છે તેને લઈને ઘણા ખુલાસાઓ થઈ રહ્યા છે. તે મામલે ગત શુક્રવારે મોડી રાત્રે રાજ્યના પંચાયત અને કૃષિમંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને તત્કાલીન તાલુકા વિકાસ અધિકારી દર્શન પટેલની ધરપકડ કરવામાં આવી હતી. જોકે આ કેસમાં બીજું પણ નામ હતું અને એ નામ છે તેમના બીજા પુત્ર કિરણ ખાબડ. જોકે તે ફરાર હોવાને લીધે તેમની ધરપકડ થયેલ નહોતી, પણ હવે તેમની પણ ધરપકડ થતા મંત્રી બચુ ખાબડની મુશ્કેલીઓ વધી છે. આ ઉપરાંત એપીઓ દિલીપ ચૌહાણ, ધાનપુરના તાલુકા વિકાસ અધિકારી રાઠવાની પણ આ મામલે ધરપકડ કરવામાં આવી છે. આવી વિગતો પણ અત્યારે પ્રાપ્ત થઈ છે. હવે આક્ષેપ એવો હતો કે મનરેગામાં ગેરરીતિ થઈ હતી અને આ ગેરરીતિની બચુ ખાબડના નાના પુત્ર કિરણની એજન્સીએ પણ મનરેગાના 7 કરોડથી વધુ રૂપિયાની ઉચાપત કરી હોવાનો તેના પર આક્ષેપ મૂકવામાં આવ્યો હતો. પ્રાપ્ત વિગતો પ્રમાણે દાહોદમાં મનરેગા કૌભાંડ મુદ્દે દાહોદ બીડી પોલીસ મથકે નિયામક દ્વારા એક ફરિયાદ નોંધવામાં આવી હતી કે મનરેગામાં 71 કરોડના કૌભાંડ મામલે 35 અલગ અલગ એજન્સીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં ધાનપુર અને દેવગઢ બારિયાના 3 ગામોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. મનરેગામાં કામ થયું જ નથી તેવો હોવાનો પણ આક્ષેપ કરાયો હતો અને આ 35 એજન્સીઓએ એક એજન્સી મંત્રી બચુ ખાબડના મોટા પુત્ર બળવંત ખાબડની પણ હતી. જોકે આ એજન્સી તેની હતી તે મામલે તેની પણ ધરપકડ કરવામાં આવી છે, તેના પર પણ આક્ષેપો મૂકવામાં આવ્યા છે. આ ઘટનામાં મંત્રી બચુ ખાબડના મોટા પુત્ર બળવંત ખાબડની તો ધરપકડ કરાઈ જ હતી, જ્યારે કૌભાંડમાં સંડોવાયેલા તેમના નાના પુત્ર કિરણ ખાબડ ફરાર હતા. જોકે હવે તેમની પણ ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ દિશામાં વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. જોકે બંને પુત્રો હાલ કૌભાંડમાં પકડાયા બાદ મંત્રી બચુ ખાબડના રાજીનામાની પણ લોકમુખે માંગ કરવામાં આવી છે. જોકે હવે આ દિશાનું પરિણામ આવનારા દિવસોમાં શું આવે છે એ જોવાનું રહ્યું. નમસ્કાર.